શું કરે છે?
બસ આ લસણ ફોલું છું.
જમવાનું શું બનાવવાનું છે કે?
શાક ને રોટલી.
છોલે ભટુરે બનાવવાના છે?
કઈ ખુશીમાં?
ભાઈનો ફોન આવ્યો કે ભાભીને બે આવે છે, કે ભાભીને કહેજો ને કે એમના હાથના છોલે ભટુરે બહુ મજા આવે કે.
ભાભી કઈ નવરી નહીં, હાલ આ બધું તમારું કરીને ઊભી થઈ.
તો શું કરશો, બનાવવું તો પડશે ને હવે, મેં કહી દીધું છે, બની જશે.
બનાવવું પડશે એટલે તમે બનાવી દો, હું કઈ નવરી નહીં. અને એમના ઘરે જઈએ ને તો ચા પાણીનો હરખો ભાવ નહીં પૂછતા.
અરે પૂછ જ છે ભાઈ, તને તારા ઘરનું જ દેખાય છે, એ તો બહારથી લાવીને ખવડાવે છે કે ને.
કશું બહારથી લાઈન કોઈ દાડ ખવડાવ્યું નહીં. છોકરાને દસ રૂપિયા નહીં આલ્યા ના.
અરે વાત કરે છે, બહારથી લાવીને જમાડે છે, બીજું હું જોઈએ તારે? તને યાદ નહીં રહેતું. હમણાં તારા ઘરના આવે, તારો ભાઈ આવે ને એટલે ફટાફટ આમ સાટ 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 જમવાનું બની જશે.
આઈ ગયા ને મારા પિયર વાળા તો તમને આમ આંખે જડી આયા છે. શી ખબર મારા પિયર વાળાએ તમને શું કરી દીધું છે એટલું બધું?
અરે તું પિયર વખી છું ભાઈ, તને દેખાતું નહીં? મારા ભાઈનું કઈ આવે ને એટલે તારથી જોવાતું નહીં.
આ તો તમારા ભાઈ બહારથી લાઈન ખવડાવો, તમે બહારથી લાઈન ખવડાવો ને મને શું લેવા વેઠો કરાવડાવો છો બધી?
પણ એને મને એમ કીધું કે ભાભીના હાથના છોલે ભટુરે મને બહુ ભાવે છે, તો બનાવવામાં તને શું હતો છે?
ના ભાભી કઈ નવરી નહીં, બરાબર? થાક લાગે છે અહીંયા. તમે બનાવી દો એટલું બધું, તમને શોખ હોય ને તો, ભાઈને ખવડાવવું હોય ને તો.
લડવાની વાત છે બસ, ગમે તે કરીને.
કોઈ લડતું નહીં, પણ તમને કશું દેખાતું નહીં.
હમણાં હમણાં આ જગ્યાએ હું તને એમ કહું તારો ભાઈ આવવાનો છે તો આ આ કેવું ફટાફટ બની જાય કે તો.
મારા ભાઈ માટે તો હું ઢોસા બનાવું અડધી રાતે
હા તો વાત એ જ છે.
બનાવી દઉં છું. કહી દો ફોન કરીને અને બધું કામ કરાવડાવજો, બરાબર?
અરે કરાવડાય, પણ શું મને એમ છે કઈ ખાઈને જાય તો વાંધો નહીં એમ.
ખાઈને જાય એનો વાંધો નહીં, મને ખવડાવવામાં બી વાંધો નહીં, પણ એના ઘેર જાઓ ને તો તમે તરત જ એના મોતિયા મરી જાય. અને આપણા ઘેર આવશે ને હી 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 કરતી આવશે
અરે મને બધી ખબર છે ભાઈ, પણ આપણને એમ કે ભાઈ માટે આવું ના રખાય એમ.
બધી. ભાઈ માટે તો મને એવું નહીં, પણ ભાભીને તમે સમજાવતા હોય થોડી
તો મારથી કઈ ના કહેવાય, એ તો એને ખબર પડવી જોઈએ. એ નહીં કહેતો તો હું શું કરું?
તો કહેવું પડે. તમે મને નહીં કહેતા તારે કરવું જ પડશે એમ એ નહીં કહી શકતા?
અરે એ નહીં કહી શકતો, હું તો કહું છું ને આપણે કરીએ છીએ ને બહુ થઈ ગયું.
એવું કઈ ના હોય કે ગધાડી નહીં પકડી મેં. બધું કામ મારે જ કરવાનું. પછી વાસણ નહીં ધોવડાવતી, બેહી રહેશે અહીંયા, મારા છોકરા રહેતા નહીં, મારા છોકરા રહેતા નહીં, તો બધા કામ ના કરવું પડે? ખાઈ દે પછી મારા વાસણ લઈ જવાના, ધોવાના ખરી. એને એવું ના થાય કે મદદ કરાવું.
કઈ નહીં, ખવડાવી દો ને આપણે આટલી વખત હેડો.
બૈરાન બૈરાન જાત થઈને કામ કરતા એને બહુ જોર આવે છે, મને ખબર છે.
હોય તો હવે છે એવું તો હું એવું કરું.
બસ આ બધું મને કહેવાય છે તો થોડું ભાઈને કહેતા હોય તો એમને સમજણ પડે.
અરે પણ એને નહીં સમજણ પડતી તો આપણે કેટલી વાર કહેવાનું હોય?
મને તો તમારી પર વધારે ગુસ્સો આવે છે. કોઈક બૈરાઓનો તકલીફ ના આલે ને તમારે તો એવું છે કે આને તો કામ કરાવો, બરાબર? શું હું હું કરો છો? કંઈક તો બોલો મોંમાંથી. પોતાનું
કઈ નહીં, તારે કઈ કામ હોય તો કે હું આવું બનાવડાવવા. બીજું જ શું કહું, તે કીધું મદદ કરો તો મદદ કરું.
બોલ્યા વગર બેહી રહેજો, જેમ કરું ને એમ કરવા દેજો મને. બીજું કઈ એક્સ્ટ્રા એમ ના કહેતા બનાય. પાછા પેલા લોકો આવે ને એટલે પાવરે ચડી જાવ છો તમે, એ આમ લાવો તેમ લાવો.
અલે એ તો એવું પેલીને પેલો કંઈક શીખ જોઈને કે બૈરાન કંટ્રોલમાં કેમનું રાખવું. સારું સારું વાંધો નહીં હેડ. અરે ભાઈ, ભાઈ એમ કહે છે કે એમના હાટુ ભાઈ અને એ ઘરવાળી જોડે આવે છે, થોડું વધારે બનાવવાનું.
હા, ધર્મશાળા મેં ખોલી નાખી છે અહીંયા. એ તો આવતો તો ઓછો પડતો તો પાછા એને બીજાને લઈને આવે છે. ના પાડી તો હું કોઈનું કશું કરવાની છું નહીં, બરાબર? તમે ના પાડતા નહીં, નોકર સમજી રાખે છે અહીંયા. લો કરો જાતે, મારે તો કશું કરવું નહીં.
ધર્મ સંકટમાં નાખી દીધો છે. તો મહારાજ છે ને મેનુ અમે બધું નક્કી કરી લીધું છે અમારી રીતે, તો તમે ટીક કરતા જાઓ, શું શું જોશે મને કહેતા રહેજો. જુઓ, હલવો છે ને એની જગ્યાએ મોહનથાળ કરવાનો છે.
કેમ મોહનથાળ? તમે મને પૂછ્યું કે મોહનથાળ રાખવાનો છે?
અલ્યા પણ મોહનથાળ જ રાખવો પડે, પેલો મોંઘો પડે છે યાર.
અરે મોંઘો પડે પણ ડાયરેક્ટ બદલી જ દેવાનું. સારું ચલો મોહનથાળ રાખી દો, વાંધો નહીં.
હા તો મોહનથાળ રાખવાનો છે અને એ સિંગ તેલમાં બનાવવાનો.
હે, સિંગ તેલમાં કોઈ દિવસ મોહનથાળ જોયો તો? ઘીમત બનાવવાનો છે મારા. તમે ગમે તેટલું થાય ને તોય તમે ઘીમત બનાવજો મોહનથાળ, બરાબર? આ તો ગમે તે કે આ તો મગજ જ નહીં આમ નામ તો.
સારું હેડો ભાઈ, કરો ને, કરીશું હેડો. પછી જુઓ, શાક છે ને એક ચણાનું શાક છે, પછી એક બટાકાનું શાક છે, એની જગ્યાએ દૂધી કરી નાખવાની.
કેમ દૂધીનું? દૂધીનું શાક ક્યાંય પ્રસંગમાં જોયું તું તમે દૂધીનું શાક? આ મહારાજ બેઠા છે ને એટલે મારે કશું બોલવું છે નહીં. અને દૂધીનું શાક કેમ રાખ્યું તમે?
અલ્યા દૂધી ફઈએ વાઈ છે તો મફત મળે એવી છે ભાઈ.
હે ભગવાન, આ માણસ તો પ્રસંગમાં મફતનું ખોરે છે. મારે શું કહેવું તમને? મેં તમને પનીરનું શાક અને ચણાનું શાક કીધું તું,
અરે બટાકાનું ને ચણાનું કીધું તું ભાઈ,
તો દૂધી નહીં રાખવાની, બરાબર? પણ
તો દૂધી ચણા કરાવી દઉં.
દૂધી મારે જોઈએ જ નહીં, બરાબર?
મહારાજ એ કે કરો ને ભાઈ હેડો. ચલો પછી ફરસાણમાં ગોટા ફાઈનલ ને?
હા ના ગોટા હોય ફરસાણમાં
તો ગોટા જ ને તાણા, નવતાડના સમોસા ના પાડીએ એમને કે મળશે નહીં.
કશું નહીં, એ જ એ જ રાખવાના છે, સમોસા જ રાખવાના છે. ગોટા તો હવે બધે હોય બધે.
એટલે પણ મહારાજ એમ કે છે નહીં મળે ચોહી લાવશે.
એ તો મહારાજ ના જોવાનું, આપણે થોડી જોવાનું. મહારાજ તો રસોઈયા છે, એમને રસોઈ કરે.
હા તો ભાઈ તમને મળે તો લાવજો સમોસા, ના મળે તો
લાવજો નહીં, તમારે કરવાનું જ છે. જુઓ પૈસા થતા હોય ને લઈ લોજો તમે. મહારાજને સમજાઈને બેઠા છે, મને બધી ખબર પડે છે.
તો આગળ તો આગળ હું વાત કરું કે ના કરું?
કરો કરો, હું જોઉં તમે કઈ લાલિયાવાણી કરી છે.
ચલો પૂરી રોટલી બરોબર. હા હવે જુઓ, દાલ ફ્રાય જીરા રાઈસની જગ્યાએ છે ને ગુજરાતી દાળ અને ચોખા બાસમતી નહીં લાવવાના, આપણે ગુજરાત સત્તર લાવી દઈશું.
ક્યાંય જોયું તું આવું? ગુજરાત સત્તાના ચોખા હોય?
તો મેનુ બનાવવા બેઠા ને તારા ક્યાં બેહવાનું? તો અમે વાત નહીં કરતા.
મને ખબર હતી કે તમે આવું બધું જ કરશો. પ્રસંગ કરવા બેઠા છો તો આવી રીતે કરશો પ્રસંગ? દિલ ખોલીને કરવાનો હોય પ્રસંગ, બાકી નહીં કરો તમે.
અરે પણ પાકીટમાં પૈસા જુઓ ને, મારે તો દિલ ખોલીને કરવું છે.
હા તો નહીં કરો, આવું તો નહીં ખવડાવો.
તો પછી શું કહું હવે, બોલ તું કે.
અત્યાર સુધી કે મારો પ્રસંગ આવ્યો એટલે જોવો જોવો, આ જોઈ લીધું તમારો પ્રસંગ આવ્યો એટલે તમે કર્યું એ. ક્યાંય મેં તો આવું નતું જોયું.
જુઓ પાપડ છે ને એ લિજ્જત પાપડની જગ્યાએ ભૂંગળા આવે ને આપણે એ કરી દેવાના.
એ
બોલો બધી વાતે એના તકલીફ છે.
લિજ્જત પાપડ જ રાખવાના છે, બરાબર? રમકડા બમકડા ના હોય. હવે
મહારાજ અમે બે અમારી રીતે નક્કી કરી લઈએ, પછી ફરી તમને બોલાવીએ. બોલ.
હું જ નક્કી કરીને તમને બોલાવી લઈશ, એમનાથી વચ્ચેથી કાઢી મૂકો, બરાબર? કેમ કે એમને ખબર જ નહીં પડતી કઈ રીતે વ્યવહાર કરવાનો હોય ના કરવાનો હોય. સમાજ વચ્ચે શું ઇજ્જત રહેશે તમારી આવું બધું કરશો તો?
એટલે ભાઈ હવે મારે કહેવું નહીં, પેલા પરિયાન તો જ્યાં હતા તે ગંધાતો તો મોહનથાળ તેલ એકલું, અને તારે ઘીમાં કરવું છે
હા, જો આ ગંધાતો તો તમે કીધું ને, એટલે આપણે કોક એમ ના કે કે પેલા કરણભાઈ ત્યાં ગયા હતા ને તો ગંધાતો તો મોહનથાળ સિંગ તેલથી.
તો એ લોકોએ દબાઈ દબાઈને ખાધો છે. તો આપણો તો સિંગ તેલ વાપરવાનું છે. બધી વાતે તકલીફ.
મારે ચોખ્ખા ઘીમાં મોહનથાળ જોઈએ, બરાબર? અને રમકડા બમકડા તો રાખતા જ નહીં મહારાજ. અને એમને તો જવા દો વચ્ચેથી, હું જવા નક્કી કરીશ મારે શું રાખવું છે શું નહીં, બરાબર? લાવો.
લ્યો કઈ દો હેડો.
હા, એમ અત્યારે નહીં, બે દાડા પછી બોલાવો, નક્કી કરવાનું છે હજી. કશું આવડે નહીં.
ચલો મહારાજ મળીએ આપણો.
લાવો હવે પગ. કાલે ના પાડી તોય તમે રાઈડો કરવા ચડ્યા હતા.
તો પણ લે પૈસા વસૂલ કરવા હોય તો પછી જવું પડે.
આવી રીતે ના કરવાનું હોય. આ તો શક્તિમાન બન્યા હતા, હું કરું પેલો, હું કરું, એમાં ને એમાં પગ ભાગ્યો. પેલો ભાઈ એમ કહે છે કે ભાઈ તમે આમ જાઓ, તો કે ના હું તો આમ જઈ. એવું કેવું આપણને હવાજ.
પણ આમ કેમ મજા ના આવી?
બહુ મજા આવી ના, મજા જ આવે છે ને, દેખાતું નહીં તમને?
તો ભાઈ મને બીક નથી લાગતી, તો હું ગમે તેમ રાઈડ કરું. લે
તો અત્યારે બીક નહીં જ રાખવાની, આ દુખાય ને તો દુખાવા દેવાનું. કેમ હવે શક્તિમાન નહીં બનવું તમારે?
વાત કરે છે તે. આમ કે આપણે જઈએ ને તો બધી રાઈડો કરવાની, એક છોડતા નહીં તમે, કઈ ના થાય ના વાગ. આજ લો
પણ તમે એ ભાઈ કીધું એ કર્યું. હું એ જ કહું છું ને કે આપણને આમ જવાનું કે તો આપણે શું લેવા આમ જઈએ? તમને આમ જ જવું હોય, ઊંધું ઊંધા છો તમે, એટલે તમારી જોડે આવું બધું થાય. અમે નતા, અમને જ કશું ના થયું, અમે તો બરાબર મજા ના છીએ.
અરે જબરા મજા ના ને. અને અમે અમે ઊંધા છીએ, સાચી વાત છે. આ પૈણ્યા એ ઊંધું જ કામ કર્યું છે.
ઊંધા બીજી બધી વાતો ના લાવો, બરાબર? તમારા પગનું ને માથાનું લઈને બેહી રહો. અવાજ મોટો હતો, ના પાડીને તો કૂદકા મારતા હતા ને.
દુખે છે લ્યા.
લો,
આ
સેવા તો મારે કરવાની ને છેલ્લે.
ઓ આમાં સ્પ્રે મારીને હું સેવા કરી લીધી તમે?
તો લો જાતે કર લો. હમણાં કશો માથું દબાઈ આલે, હમણાં તો એમ કહેતા હતા.
પણ તે કીધું હું કરી આલું છું.
એ બધી વાતો નહીં કરો. કાલે મેં તમને જોયા હતા પાણીમાં પાછા જોયા હોય તો આ હા હા કૂદકા કૂદકા મારતા હતા પાછા આમ પાણીમાં તો આ હા જલપરી બન્યા હતા. વાહ વાહ વાહ.
હવે પાણી ઉપર આવી નાહવાનું એ નહીં, વોટર પાર્કમાં જઈને શું રેતીમાં નાહવાનું, રણમાં જ્યાં હતા.
પણ નાવાનું હોય એક લિમિટ હોય, ચાર ચાર કલાક પાણી ના પડી રહેવાનું હોય.
પણ મારા તો પૈસા વસૂલ થઈ ગયા હો ભાઈ. જો આપણે તો જમ્યા ધરાઈને જમવાનું સરસ હતું, બહુ મજા આવી ગઈ.
પૈસા વસૂલ થાય પણ આવી રીતે ના થાય. આ તમારા પૈસા વધારે, આનો ખર્ચો થયો મારા, આ સ્પ્રે લાવી, ગોળીઓ લાવી તમારા માટે, અને ખાવાનું ખાવાની પડીશ તમને હજી.
હવે થાય ભાઈ, હવે ચોક પ્રવાસે નીકળ્યા હોય ને તો આવું બધું તો થાય. જો
પણ આ બધું તમારા જોડે જ કેમ થાય છે મને તો એ નહીં સમજણ પડતી. અમે આવીએ છીએ,
એ મારી ભૂલ, કામ જવાનું તો હું આમ ગયો ને એ મારી ભૂલ, બસ હું સ્વીકારું છું ને.
આખી જિંદગી તમારી એ જ ભૂલો હોય છે. પણ હું કહેતી હોય કે ના આપણે આ બાજુ જાઓ ને હેડો ને, ના હું તો આમ જઈ.
અને એ તો સારું થયું પેલા બે ભાઈઓ હતા, નકર હું જો ને આમ ગુલાટી ખાઈ જતો.
એ મેં તમને જોયા હતા ચશ્મા, પાછું હું ના પાડું છું ચશ્મા ના પહેરશો હો રાઈડમાં, તો સલમાન ખાન બની ચશ્મા પહેર્યા હતા. છેલ્લે તો ચશ્મા આ બાજુ અમને નાક ઉપર વાગ્યા હતા, મેં તમને જોયા હતા.
એમાં બહુ હસવું આવ્યું ને, હા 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 બહુ હસવું આવ્યું.
પણ તમે પડ્યા હતા ઊંધા માથાના, તો પછી હસવું જવાના.
મને દુઃખ હશે, હું દાંત કાઢું છું, મને દુઃખ હશે.
તો લો તમે કરો ને અમે હસીએ ના આખીએ.
મજા લે છે. આ તમને વાગ્યું હોત તો હું હસત તો તો લડાઈ થતી મોટી.
પણ અમે પડીએ ને તો એવી રીતે ના પડીએ. અને ત્યાં બહીઓનું ટોળું ને તોય આ હા વચ્ચે ને વચ્ચે ઘૂસતા હતા. તમારે ત્યાં શું કામ હતું?
એટલે આ બધું પબ્લિક ભેગું હતું તો ક્યાં જવાનું?
હવે બેહી રહો ને તમારી વાતો બધી ના પાડીએ ને ત્યાં પહેલું જવાનું.
પણ આ પગ તું દવા કરવા આવી છું કે વાતો ખોલવા કાલની?
પછી પેલું આપ્યું તું ફુગ્ગા જેવું જેમાં બેહવાનું, એને કીધું કે અમે બેહી જાવ, તોય તમે કેમ ત્યાં હેડતા હતા? બહુ હોશિયાર બની ગયા છો.
પણ તને બધી વાતે તકલીફ. તું સંભાળ ને, વોટર પાર્કનું કામ તું લઈ લે.
હું શું લેવા લઈ લઉં? પણ તમને તમે લઈ લો ને, ત્યાં બધાને ધક્કા મારતા હતા.
એ કોઈ તકલીફ.
એ કામ તમે કરો ને, તમે જેવા લાગતા હતા
કેવો લાગતો હતો? કેવો કેવો લાગતો હતો?
કે ત્યાં તમે બધું સંભાળતા ના હોય એવા.
આ
ખાલી ખાલી બૂમો નહીં પાડો, ટચાકા ફોડું છું એમ જ જુઓ, ખાલી બૂમો પાડો છો એ, નહીં તો નહીં દબે યાર.
આ તો રવા દે, આમે તું કોઈ દાળ નહીં મારતી. આ તો હા બસ, હા બસ, હું જાતે કરી લે.
હા તો લઈ લો, લો ઢાળ નહીં મારતી, લો. હા એમ આ તો સેવાય કરો,
આ તો ઉપરથી ભાગી નાખવાનો એ મંડી જવા આમ વળવા.
કશું તોડવા નથી બેહી. મેં કીધું આમ કરું ને એટલે ટચાકો ફૂટી જાય તો હરખું થઈ જાય.
અરે હાર્ડવેર બોલો, અને ટચાકો આમ ના ફૂટે, આમ તો ફટાકડો ફૂટી જાય.
હાર્ડવેર કરે એમ કરતી હતી હું. કશું નહીં, એમને તો ભલામણનું કામે ના કરે યાર. કોણ કરે તમને તો? તમારી ગાડી ગાડી વાતો જવા દો ને હવે, કશું સેવા નહીં કરતી.
સેવા કરે છે ચમ પોતે ચમ મારું છું?
એ તો મને થોડું દુખાય છે, કાલે થોડું વાગી ગયું હતું, એક બેન આયા છે ને તો પછી મને રાઈડમાં થોડું વાગી ગયું.
અને આખા ગામની સલાહ હાલ જ બેઠી બેઠી પોતે લાડવો લઈને આયા છે.
કશું લાડવો લઈને નહીં આવી, પણ તમારા જેવો અખતરા કરતા નહીં પડી, બરાબર? એ તો એમને એમ પેલી બેનનો ધક્કો આવે એટલે પડી, એમ તો કહું છું હું. વધારે પડતું નહીં બોલો,
લે હેડો, સલાહ બહુ થઈ ગઈ તમારી, હેડો જાઓ.
તમારે જેવું નહીં બધું, બરાબર? બેહી રહો, અમારું મગજ ના ફેવરો તમે.
લે ફીટ તો થઈ ગયું.
શું ફીટ થઈ ગયું? કાલ તો થોડું થોડું ચાલતું તું, આ તો તમે આજે તો હપ્પુચું બંધ કરી દીધું. તમારે અડવાની જ નહીં ઘરની કઈ વસ્તુ,
અરે પણ મને એમ કે બે રૂપિયા બચશે આપણા ઘરના.
કશું નહીં. આ અવાજ આવે છે અંદર,
નાળિયેર જેવો અવાજ આવે છે.
એમ કરી કરીને ઘરમાં પંખા ને બંખા બધું બગાડી દો છો તમે.
અરે પણ મને એમ કહું હું શીખી લઉં તો કાયમની નિરાત નહીં. ચાર દાડે ને ચાર દાડે તું બગાડું છું,
શું લેવા પણ આ ખાલી ખાલી એન્જિનિયર બની જાવ છો જાતે ને જાતે.
ચાર દાડે ને ચાર દાડે તું બગાડું છું ભાઈ.
હું નહીં બગાડતી. આ કાલે સરસ મજાનું ચાલતું હતું, ખાલી થોડું થોડું બંધ થઈ ગયું હતું અને મારા નસીબ ફૂટ્યા તે મેં તમને કીધું તો તમે તો હરખું કરવાનું બાને હપ્પુચું પૂરું કરી દીધું.
તો એવું કેવું ચલાવું છું ધુમાડા નીકળી જાય એવું વાત કરે છે તે. હમણાં વચ્ચે રિપેર કરાઈને આલ્યું તું તને મેં.
હવે જાવ ને, તમે જ બધું ઢીલા કરી દીધું સ્ક્રૂ બુક મિક્સરે હમણાં વચ્ચે તમે બગાડ નાખ્યું હતું હપ્પુચું, તો પેલો મિક્સર વાળો કે નવું લાવી દો, આ બેન કેવું થઈ ગયું હાવ.
કેવું થઈ ગયું એ તો ખાલી ખાલી હવે એને ખબર પડે ને કે આ જાતે આ લોકોએ ખોલ્યું તું એટલે નાટક કરે પછી કે હવે નહીં થાય. એ લોકોને દુઃખ આપણે જાતે કરીએ ને એટલે.
એ બધી પંચાયત મૂકો ને તમે આ હરખું કરો ને જે બગાડી મૂક્યું છે, નહીંતર ઘરમાં દાળ ભાત નહીં બનાવવું હવે.
ઝુર ઝુર એવો તો અવાજ આવે જ છે જો.
જોજો કાનમાં શોટ ના આવે, બગાડી મૂક્યું છે તે.
અરે શોટ આવે તો પાર આવે તારા લમણા દરરોજથી.
પોતાનું તો મગજ ફરી ગયું છે. મેલ દો હવે, કંઈક વધારે પડતું બગાડ્યા વગર, નહીં તો નવું લઈ આવવું પડશે.
આમાંય નવું લાવવું પડશે. આ તમે કર્યું છે જેવું. મારો મારો વાંક મારી ઉપર ના ઢોળે તું.
મેં બગાડ્યું?
હા જ તો, હા જ તો.
મેં બગાડ્યું? અરે તમે બગાડ્યું.
તો ઝાટકા મારી મારીને ચાલતું હતું.
તમે એ બધી વાત નહીં કરો. તમે હાલના હાલ પેલા ગ્રાઇન્ડર વાળાને ત્યાં જાઓ, હરખું કરાવી લાવો, બરાબર? કશું આવડે નહીં, લઈ લઈને બેસી જાય છે બધી વસ્તુઓ. આ તમારું બાઈક નહીં તો હરખું થઈ જશે.
હું તને એ જ સમજાવું છું કે આખું બાઇક રિપેર થાય, આવા નાની કીડી જેવડી વસ્તુ છે.
એ તમારું બાઈક છે અને આ બૈરાની વસ્તુ છે, બરાબર?
હા, એટલે હવે સાબિત થયું કે બૈરાનું દિમાગ હોય એવું આ છે, રિપેર ના થાય. અચ્છા, એમ કે ને તો વાત પછી નક્કી હવે અડવાનું જ નહીં. લો આ મેલ્યું.
હાથે કરીને પછી એમ માર ખાવાના ધંધા કરવાના આપણે.
ચો માર ખાવાના ધંધા એટલે
આ તો હાવ બંધ કરી દીધું બચારું. આ મારા લગ્નમાં આવ્યું તું.
હવે બીજી બધી ચૂથ્યા વગર નવું લઈ લેજે જા. કેટલાનું આવે?
હા તે લાવો પૈસા.
પાંચસો બસો કેટલાનું આવે?
બે હજાર પચીસો નું આવે, લાવો.
હા,
હાસ તો હારી કંપનીનું નહીં લાવવાનું, તમારે જેવું થોડી.
કેટલાનું આવે?
બે હજાર પચીસો
એ આના કરતા પેલું હાથથી આવે સિત્તેર એંસી રૂપિયાનું, એ લઈ લે આપણે. તારે કરવાનું શું હોય?
લાવું જ નહીં મારા. અને ઘરમાં દાળે છે ને પીસ્યા વગરની ખવડાવું બનાવી, બરાબર?